અને કૃષ્ણના સ્વરૂપનું જ્ઞાન આપનારા એવા આપણા શ્રી વલ્લભ છે, શ્રી કૃષ્ણ જ્ઞાનદો ગુરુ. ગુરુનું સ્વરૂપ પણ આપણે જ વર્ણવવામાં આવ્યું છે, જે આપણે મંગલાચરણમાં કહીએ છીએ, અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુ ઉન્મીલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. એટલે કે અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી અંજન શલાકા દ્વારા જેમણે આપણા નેત્ર ખોલ્યા છે અને એ જ્ઞાનના પ્રકાશ થકી આપણને જેમણે માર્ગ બતાવ્યો છે એ આપણા ગુરુ હોય છે. તો ગુરુ આચાર્ય એમનું કાર્ય જે છે અને એમનું મહાત્મ્ય પણ એ છે કે એમનો ઉપદેશ, એમની વાણી એને સમજીએ, એને આત્મસાત કરીએ અને એના દ્વારા આપણું જીવન પ્રકાશિત થાય. તો આજે આપણા સૌ માટે આ એક પ્રેરણાનો ઉત્સવ રહ્યો. આપણને સૌને પ્રેરણા પ્રાપ્ત થઈ કે આ માર્ગને સાચા અર્થમાં જીવવું હોય, સાચા અર્થમાં સમજવું હોય તો આપણા શાસ્ત્રોની વાણી અને આપણા આચાર્યોની વાણીના આશ્રિત થવું જ પડશે. એનો આશ્રય લઈશું તો જ આપણને સાચો માર્ગ પ્રકટ થશે, આપણી સામે સાચો માર્ગ પ્રવર્તિત થશે. એ દિશામાં આપણે સૌ વિશેષ પ્રયત્નશીલ થઈએ એવી પણ શુભકામના આપું છું. પરંપરાથી માર્ગ મળ્યો છે એ પરમ સૌભાગ્ય, પણ માત્ર રૂઢિથી એને જીવતા રહીએ અને કશું જ આપણો પ્રયત્ન ન હોય તો એ પુનઃ એક દુર્ભાગ્ય પણ કહી શકાય. તો સૌભાગ્ય અને દુર્ભાગ્યની વચ્ચે આજે આપણે જીવી રહ્યા છીએ. સૌભાગ્ય એ છે કે માર્ગ આપણને પરંપરાથી પ્રાપ્ત થયો, અને દુર્ભાગ્ય એ કે માર્ગને જીવવા માટે, એને સમજવા માટે, એને પ્રવર્તિત કરવા માટે યદિ આપણે પ્રયત્ન નથી કરતા, કરી રહ્યા છે એની પ્રસન્નતા છે, જે જે કરી રહ્યા છે, જે આ પ્રકારની પ્રવૃત્તિમાં સંમિલિત થઈ રહ્યા છે, જે પોતાના ઘરમાં સેવા સત્સંગ દ્વારા વિશેષ જ્ઞાનાર્જન કરીને માર્ગને સાચા અર્થમાં સમજી રહ્યા છે, એનું તો જીવન ધન્ય થઈ જ રહ્યું છે. પણ યદિ આપણે એમાં નથી અને એ દિશામાં આપણો પ્રયત્ન ન હોય તો હવે જાગૃત થઈને, કેમ કે પ્રત્યેકનું આ કર્તવ્ય છે, તો એ દિશામાં આપણી પ્રવૃત્તિ રહે. હું ઘણીવાર કહેતો હોઉં છું કે આપણને પાઠ આવડે છે તો કયો આવડે છે? તો એક યમુનાષ્ટક આવડે છે. અને એનું પણ કારણ શું છે? આવો નૈમિત્તિક પ્રસંગ કે જેમાં આપણે ભેગા થઈએ છીએ અને બધા બોલે યમુનાષ્ટક એટલે આપણને આવડે, એમાં પણ આપણો પ્રયત્ન નથી. તો કંઈક તો પ્રયત્ન આપણા તરફથી હોય. આજે આપણા બાળકોએ કૃષ્ણાશ્રયનો પણ પાઠ કર્યો. કેટલી સુંદર વાત છે કે આપણા બાળકો કૃષ્ણાશ્રય, ચતુશ્લોકી, મંગલાચરણ આ બધો પાઠ કરી રહ્યા છે. અને હવે તો એવો વિશ્વાસ છે કે આટલા વર્ષોથી પાઠશાળા ચાલી રહી છે તો આ બાળકોના ઘરમાં પણ આ બધા પાઠની ગૂંજ પહોંચી હશે, એમના વાલીઓ પણ કંઈક આ પાઠથી પરિચિત થયા હશે, આ મહાપ્રભુજીની વાણીથી પરિચિત થયા હશે. અને ધીરે ધીરે આવા કાર્યક્રમો દ્વારા આપણને સૌને પણ આ ગ્રંથો, આ વિષયો આપણા કાનમાં પડી રહ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક એનું જ્ઞાન પણ આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે. એટલે એક વાત હું નિશ્ચિત કહી શકું કે ભાગવતના સાત દિવસથી પણ જે પ્રાપ્ત નથી થતું ને, એ આપણને આ અડધો કલાકના બાળકોના કાર્યક્રમથી પ્રાપ્ત થઈ જાય છે.
આ આપણી પાઠશાલાની વિશેષતા છે. તમને સૌને એવું લાગે છે ને, સપ્તાહ આપણે ભાગવત સાંભળીએ, છેલ્લે શું સમજ્યા તો આપણને છેલ્લે ખબર જ ન પડે કે શું સમજમાં આવ્યું, કેટલું યાદ રહ્યું, કયો વિષયનું જ્ઞાન થયું. આજે પાઠશાલા બાળકો અડધો કલાક, પોણો કલાકની આ પ્રસ્તુતિ આપણી સામે કરે, એમાં ઘણા બધા વિષયોની અનુભૂતિ, અનુસંધાન આપણને થતું હોય છે અને જાગૃતિ પણ આપણને આવતી હોય છે કે આ બધા મૂળ તત્વો સાથે આપણે અવશ્ય જોડાવવું જોઈએ. પુષ્ટિ સંસ્કાર ધામનું પણ પ્રયોજન જ એ છે કે આપણે એવું કાર્ય કરીએ જેના થકી આ બધા જ જે વારસાગત આપણને પ્રાપ્ત થયેલી સમૃદ્ધિઓ છે કે જેને ક્યાંક ને ક્યાંક આપણે ઉપેક્ષા કરી રહ્યા છીએ આપણા જીવનમાં, એ ઉપેક્ષામાંથી આપણે બહાર નીકળીને અને સ્વયં લાભાન્વિત થઈએ અને સંપ્રદાય અને સમાજને પણ એ લાભ પ્રદાન કરીએ. એથી પુષ્ટિ સંસ્કાર ધામનું નિર્માણ થઈ રહ્યું છે. પ્રભુ કૃપાથી ખૂબ સારી રીતે આગળ વધી રહ્યું છે. આવતા બે વર્ષનો સમય છે, હવે એનાથી પણ ઓછો સમય રહ્યો, એમાં શુભારંભનો પણ ઘડીઓ આવી જ રહી છે. અને હમણાં પણ આપણે જઈને જોઈએ છીએ તો જે કાર્ય ચાલી રહ્યું છે ખૂબ સંતોષપ્રદ કાર્ય છે અને ધીમે ધીમે જે નિર્માણ થઈ રહ્યું છે એનાથી આપણી સામે સ્વરૂપ પણ તાદૃશ થતું જાય છે, પ્રકટ થતું જાય છે અને એનો જે લાભ, એનો જે આનંદ આપણને સૌને પ્રાપ્ત થશે એ પણ વલ્લભની કૃપાને કારણે જ થશે. આપણે સૌ એ લાભ માટે તત્પર બનીએ અને એની માટે તૈયાર થઈએ. આપણે પોતાના અસ્તિત્વને પણ વિશેષ ઉત્કૃષ્ટ બનાવીએ કે જેને કારણે જ્યારે એ સમય આવે ત્યારે એના સહજ આનંદને માણવા માટે આપણે વિશેષ તૈયાર હોઈએ, તત્પર હોઈએ. વલ્લભની વાણીનો વિશેષ આશ્રય આપણને હોય. આ બાળકો જ ખાલી ગીતાનો પાઠ કરતા એવું નહીં, પણ એની ગુંજ આપણા સૌના હૃદયમાં અને વાણીમાં પણ વર્તાતી હશે તો પછી જ્યારે પણ આ ઉત્સવનું આયોજન થશે, એ ઉત્સવ એક મહિનાનો રહેશે, એ સમયમાં ઘણા બધા કાર્યક્રમો થશે, પણ હું એવી અપેક્ષા રાખું કે એ કાર્યક્રમોમાં સંમિલિત થવા માટે આપણી સૌની તન્મયતા અને તત્પરતા હોય. બધા જ એવું ઈચ્છે કે અમે પણ એમાં કંઈક પ્રદાન કરવા માંગીએ છીએ, અમારી પ્રસ્તુતિ રૂપે અમે પણ ગીતાજીનો પાઠ કરવા માંગીએ છીએ, અમે પણ શ્રી વલ્લભના ગ્રંથોનો પાઠ કરવા માંગીએ છીએ, અમે પણ કંઈક બોલવા માંગીએ છીએ. તો એ પ્રકારની તત્પરતા હશે તો એ પ્રકારના આયોજનો પણ એના અંતર્ગત આપણે કરી શકીશું. પણ હા, કંઈક ક્વોલિટી લાવવી પડશે આપણામાં. પછી જેવું તેવું બોલતા હોઈએ અને ખાલી બોલવું છે એમ બોલીએ એમ નહીં, આપણે પોતાની નિષ્ઠા, પોતાના પ્રયત્નો એ પ્રકારના હોય છે જે બાળકોમાં આપણે જોઈ રહ્યા છીએ, એમાં આપણને ક્વોલિટી દેખાય છે. એમણે જે રીતે ગીતાજીનો પાઠ કર્યો, સરળ નથી, આપણે સમજી શકીએ કેટલી નિયમિતતાથી એનો અભ્યાસ કર્યો હોય ત્યારે એ વિષય આવે છે. તો એ પ્રકારની નિયમિતતા આપણા જીવનમાં પણ આવે અને આપણા આચાર્યોએ, આપણા પ્રભુએ પણ જે કૃપા કરીને અને પોતાની આવી દિવ્ય વાણી આપણને પ્રદાન કરી છે, એના પ્રતિ આપણા કર્તવ્યનું, ઉત્તરદાયિત્વનું આપણે પણ નિર્વહન કરીએ.
આપ સૌને શુભકામના. શ્રી ગુસાઈના ઉત્સવ અને આપણી પર જે પ્રભુની કૃપા છે એને અનુરૂપ આપણા જીવનમાં પુષ્ટિ ભક્તિ માર્ગ, એના પ્રત્યેની નિષ્ઠા, વલ્લભની વાણી પ્રત્યેની નિષ્ઠા વિશેષ અભિવ્યક્ત થાય અને આ પ્રકારના કાર્યોમાં આપણો હંમેશા સમર્પણ ભાવથી સહયોગ રહે. જે પણ બાળકો આજે પાઠશાલામાં નથી આવી રહ્યા એને પણ કંઈક પ્રેરણા વિશેષ પ્રાપ્ત થઈ હશે અહીંથી, વાલીઓને પણ થઈ હશે કે બાળકો પાઠશાલામાં આવશે તો એમની અંદર જે તેજસ્વીતાનું નિર્માણ થશે એ અદ્ભુત હશે. તો પ્રત્યેક બાલક, પ્રત્યેક વૈષ્ણવ બાલક, પ્રત્યેક દીક્ષિત વૈષ્ણવ બાલક પાઠશાલામાં અવશ્ય આવવું જ જોઈએ. કેમ કે દીક્ષા સાથે આપણું પરમ કર્તવ્ય છે કે પુષ્ટિ માર્ગનું શિક્ષણ આપણને પ્રાપ્ત થાય. એની માટે પાઠશાલા, વિદ્યાપીઠ અને પુષ્ટિ સંસ્કાર ધામ જેવી જે પ્રવૃત્તિઓ છે એમાં આપણો સૌનો સહયોગ રહે, એમાં આપણે સૌ જોડાઈએ. વલ્લભની કૃપા સૌ પર સદા બની રહે એવી ખૂબ ખૂબ શુભકામના આપું છું. શ્રી વલ્લભાધીશ કી.